નમસ્તે મિત્રો, વિચાર મંથનનો અત્યારનો વિષય છે જેવો સંગ તેવો રંગ. આપણે સમાજમાં રહીએ છીએ, આપણે અનેક એવી બધી વ્યક્તિઓના સંપર્કમાં આવતા હોઈએ છીએ જે સારી હોય છે, જે ખરાબ હોય છે, જે જ્ઞાની હોય છે, કોઈ પૈસાદાર હોય છે, કોઈ ચતુર હોય છે, કોઈ મૂર્ખ હોય છે, કોઈ વ્યવહાર કુશળ હોય છે, તો કોઈ અન્ય ક્ષેત્રમાં નિપુણ હોય છે. હવે આ બધાની સાથે પરિચય તો આપણે થતો જ હોય છે. એનું કારણ છે આપણે એકબીજાની જરૂર પડવાની છે, એટલે ઓળખાણ થતી હોય છે અને પરિણામે આપણે પરિચય થતો હોય છે. અને આ બધાના પરિચયમાં આવવાથી જાણતા કે અજાણતા આપણને તેમની સાથેની બેઠકનો કે એમની સાથેની વાતચીત દરમિયાન કે એમની કોઈ વાતો સાંભળવાથી એમના વ્યવહારની અસર આપણા ઉપર થતી જ હોય છે. એ ભલે આપણને ખબર ના હોય, પરંતુ આપણા વ્યવહાર દ્વારા, આપણી કામગીરી દ્વારા, આપણા વર્તન દ્વારા એ ક્યાંક ને ક્યાંક છતું થતું હોય છે. અમુક ઊંચા દરજ્જાના માણસ સાથે તમે બેસજો, તમને ખ્યાલ આવશે, જે રાજકીય લેવલના માણસ હોય કે કોઈ અધિકારિક લેવલના માણસ હોય, એમની સાથે તમે બેસજો તો તમને ખ્યાલ આવશે કે તમે પણ એમની જેવા થઈ જતા હો એવી અંદરથી અનુભૂતિ થતી હોય છે. તમે કોઈ સાધુ સંત કે સંન્યાસીના સાનિધ્યમાં બેસજો, તમને ખ્યાલ આવશે થોડીક બેઠક પછી, થોડીક એની સાથે વાતચીત થયા પછી કે આપણામાં એમના ગુણોનો સંચાર થતો હોય કે એના ગુણો આપણામાં આવી આવી ગયા હોય એવી ફિલિંગ્સ આપણને થશે. તમે કોઈ જનૂની ઘાતકી અને હિંસાના માર્ગે ચાલતા વ્યક્તિ સાથે બેસજો તો તમને ખ્યાલ આવશે કે એ જે પ્રવૃત્તિ કરે છે એવી પ્રવૃત્તિ કરવાનું મન ક્યારેક પણ આપણને થતું હોય છે. એમની સાથે આપણે બેસીએ કે એમની સંગત લઈએ તો આ બધું બતાવે છે કે જેવો સંગ તેવો રંગ, સોબત તેવી અસર.
દરેક માણસ એક વિશિષ્ટ પ્રકારની ઉર્જા ધરાવે છે. એમના પરિચયમાં આવો તમે એટલે તમને ખ્યાલ આવશે. કોઈની ઉર્જા દિવ્ય હોય છે, કોઈની આસુરી હોય છે, દુષ્ટ પ્રકૃતિની, કોઈની પવિત્ર હોય છે, કોઈની અપવિત્ર હોય છે. ટૂંકમાં જેવો માણસ તેવી તેની પ્રકૃતિ, જેવી તેની પ્રકૃતિ એવો તેનો સ્વભાવ, જેવો તેનો સ્વભાવ એવું તેનું આચરણ, અને જેવું તેનું આચરણ એવું એની સાથે સંગત લેનારની ના જીવનમાં પણ બનવા લાગતું હોય છે. આપણે આમાંથી ગ્રહણ એ કરવાનું છે કે આપણે સંગત કોની સાથે કરવી જોઈએ, આપણે બેઠક કોની સાથે કરવી જોઈએ. એ તો સ્વાભાવિક છે કે સારા માણસો સાથે જ આટલી વાતચીત કર્યા પછી તમને ખ્યાલ આવી જ ગયો હોય કે આપણે સારા માણસો સાથે સંગત કરવી જોઈએ, જેનાથી આપણને આપણી લાઈફમાં ફાયદો થાય. હિંસા અને વ્યસનના માર્ગે ચડેલા સાથે આપણે બેઠક ના કરવી જોઈએ. ખોટી પ્રવૃત્તિ, માફિયાગીરી, ચોરી, લૂંટફાટ, હત્યા એવા એવી પ્રવૃત્તિઓ કરતા વ્યક્તિ સાથે આપણે બેઠક ના કરવી જોઈએ. મિત્રો, ખરાબ વ્યક્તિની સંગત લઈએ ને તો આપણે પણ ખરાબ થઈ જઈએ, સારા મિત્રોની સંગત લઈએ તો આપણે સારા થઈ જઈએ. તમે જોજો, નોંધ લેજો કે આપણે સારા માણસો સાથે બેઠા હોઈએ તો અમુક ટાઈમ પછી પરિચય એની સાથે કેળવાય તો આપણામાં સારા ગુણો જાગે કે આપણને એવી સારી પ્રવૃત્તિ કરવાનું મન થાય, તો અન્ય માણસો એ નોંધ લેશે કે તે ભાઈને પેલા ભાઈ સાથે બેઠક છે, એ ખોટું કામ ક્યારે કરે નહીં. અને એના લીધે સારા માણસની સાથે આપણે બેસીએ તો અમુક માણસોને આપણી ઉપર વિશ્વસનીયતા કે વિશ્વાસ બંધાતો હોય છે. અને અમુક કામ આપણે તેમનું પીડ્યું હોય કોઈનું તો તે આપણું કરી આપતા હોય છે. આ છે સારા માણસ સાથે બેસવાનું પરિણામ, કે સારા માણસો સાથે બેસો તો ક્યારેક આપણને અમુક માણસોની જરૂર પડી હોય તો એ મદદ પણ કરતા હોય છે કે તેને તો પેલા ભાઈ સાથે સારા સંબંધ છે, એ ખોટું કરે નહીં, કારણ કે પેલો ભાઈ સારો હોય છે એટલા માટે. આ છે સારી સંગતનું પરિણામ.
ખરાબ વ્યક્તિઓ સાથે બેસવાથી આપણા વિચારો દૂષિત થાય, આપણને ખરાબ કાર્યો કરવાનું મન થાય, આપણે ખોટા રવાડે ચડી જઈએ. એટલે ખોટા માણસો કે ખરાબ માણસોની સંગતથી બચવું જોઈએ, સારા માણસો સાથે બેસવું જોઈએ. કેટલીક સ્ત્રીઓમાં એક અવગુણ હોય છે. અવગુણો તો સ્ત્રી પુરુષ બંનેમાં હોય છે, પરંતુ મોટાભાગની સ્ત્રીઓમાં એક અવગુણ હોય છે કે કોઈના ઘરમાં કારણ વિનાનો ઝઘડો કરાવવાનો. કોઈ એવી વાત મૂકી દે એટલે એ ઘરમાં ડખો થાય થાય ને થાય જ. અમુક પુરુષોને પણ આવડતું હોય છે, પણ પુરુષો આવી બાબતોમાં ઓછો રસ લેતા હોય છે, સ્ત્રીઓ આવી બાબતોમાં વધારે રસ લે છે, એવું મનોવિજ્ઞાનનું કહેવું છે, મારું નહીં. તો અમુક વાત એવી કોઈ કુટુંબના સભ્યને કરી દેતી હોય, કોઈ નજદીકીની, કોઈ આજુબાજુ આડોશ પાડોશની કે કોઈ સગામાંથી સ્ત્રી, તો એ વાતને લઈને વાતનું વતેસર થતું હોય છે, ઝઘડા થતા હોય છે. ક્યારેક શાંતિથી જે લોકો રહેતા હોય જે કુટુંબમાં, દાખલા તરીકે કોઈ બે જણા રહે છે, દંપતી છે, એમની વચ્ચે એ જે શાંતિથી રહે છે એમની વચ્ચે એમની એમના સુખમાં એ સુખ જોઈ ના શકે અમુક સ્ત્રી, તો એવી કોઈ વાત કરી નાખે, તો આનાથી એ બંને જણાનું દાંપત્ય જીવન બગડતું હોય છે. તો આવા લોકોનું ધ્યાન રાખવું જેઓ આપણું સારું જોઈ ના શકે. એ આપણી આજુબાજુ હોવાના જ. એ આ સમાજની વ્યવસ્થા જ્યારથી શરૂ થઈ ત્યારથી છે, એ લોકો રહેવાના જ. પણ આપણે કેમ રહેવું એ લોકો સાથે એ આપણે જોવાનું છે. કારણ વિનાના આપણા ઘરમાં ઝઘડા કરાવી જાય, ડખા કરાવી જાય, આપણા ઘરની સુખ શાંતિને હેરાન કરી નાખે અને એવી એવી વાતો, ખોટી વાતો ક્યાંય ક્યાંયથી શોધીને લાવે, જેનું નિરાકરણ આપણે લાવવું મહા કઠિન થઈ જાય. એટલે એવી વ્યક્તિઓ સાથે સંગત ના કરવી, ભલે આપણા અંગતમાં અંગત સગા કેમ ન હોય, એમની સાથે કામ પૂરતો જ સંબંધ રાખવો. આ વિષય ઉપર ઘણું બધું કહી શકાય તેમ છે, પરંતુ વિડીયો લાંબો થઈ જાય અને વધારે લાંબા વિડીયો જોવાનું અત્યારે કોઈ પાસે ટાઈમ નથી. માણસો આઠથી દસ મિનિટનો મોટાભાગનો વિડીયો જોવાનું પસંદ કરે છે, એટલે આપણે આઠથી દસ મિનિટ સુધીના જ વિડીયો બનાવીએ છીએ. જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે મારા વિચાર મંથનના વિડીયો જોતા રહીજો, કોમેન્ટમાં લખતા રહીજો આપને વિડીયો કેવો લાગે છે, અને મારી ચેનલ આપના મિત્રોમાં સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, Kamaliya Merambhai one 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 one. અને આ વિડીયો બને ત્યાં સુધી ટાઈમ મળે તો પૂરેપૂરો જુઓ, બરાબર? તો વિચાર મંથનમાં આજે આટલું બસ. જય હિન્દ, જય ભારત.